sabarkantha લોકસભા બેઠક પર Congress અને ભાજપ બંને પક્ષના ઉમેદવારો ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી ચૂક્યા છે, ત્યારે સંગઠનાત્મક બેઠકોનો દોર Congress દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હિંમતનગર તાલુકા સંગઠનની બેઠક ખાનગી પાર્ટી પ્લોટમાં ઉમેદવારની હાજરીમાં યોજાઈ હતી. હિંમતનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીની હાજરી જોવા મળી હતી. બેઠક દરમિયાન Congress દ્વારા બૂથ લેવલથી લઈને મતદારોને મતદાન કેન્દ્ર સુધી પહોંચાડવા માટેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી.
ઇન્ડિયા ગઠબંધનના Congress પક્ષના ઉમેદવાર તરીકે sabarkantha લોકસભા માટે મારી પસંદગી થઈ છે. આ સોમવારથી જ મેં તાલુકા મથકે જઈને તાલુકા Congress સમિતિની સંયુક્ત મિટિંગ થાય આમ આદમી પાર્ટી સાથે, એ પ્રકારે પ્રચારનું આયોજન કર્યું છે. સોમવાર અમે પ્રાંતિજ અને તલોદ મુકામે મિટિંગ કરી. ગઈકાલે અમે ધનસુરા અને મોડાસા ખાતે મિટિંગ કરી હતી અને આજે સવારે અમે વિજયનગર તાલુકાની અને અત્યારે હાલ હિંમતનગર તાલુકાની મિટિંગ અમારી ચાલી રહી છે. અને જે પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે એના પરથી મને સો ટકા વિશ્વાસ છે કે આ બેઠક આ વખતે Congress પક્ષ ચોક્કસ જીતશે. અને સાથે સાથે આજે અત્યારે હરીફ ઉમેદવારનો વિવાદ ચાલી રહ્યો છે, એનું મૂળ કારણમાં આપ જશો તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા કેટલાક વર્ષથી કોંગ્રેસયુક્ત ભાજપનું જે નિર્માણ કરવામાં જે જઈ રહી છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો કે જે લોકોએ આ પાર્ટીને બે બેઠકો ઉપરથી દિલ્હીમાં સત્તા પક્ષે બેસાડી છે, કે જે લોકોએ ગુજરાતમાં પણ એકસો છપ્પન બેઠકો આપી છે, એ સનિષ્ઠ કાર્યકરોને આગેવાનોની આજે લાગણી દુભાઈ છે. કારણ કે કોઈ કોંગ્રેસમાંથી આજે જાય, બીજે દિવસે એની વિધાનસભાની ટિકિટ ડિક્લેર થઈ જાય, ધારાસભ્ય બને એટલે કેબિનેટ મિનિસ્ટર બની જાય, કોઈ કોંગ્રેસમાંથી જાય એટલે બીજા દિવસે લોકસભાની ટિકિટ મળી જાય, કોઈને સીધી રાજ્યસભાની લોટરી લાગી જાય. એટલે એ પ્રકારે જે લાણી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના માણસોને કે બીજી પાર્ટીના માણસોને કરી રહી છે, એને લીધે ધીરે ધીરે આક્રોશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનનો કાર્યક્રમ વધી રહ્યો છે. એની શરૂઆત વડોદરાથી થઈ, તે sabarkantha સુધી પહોંચી છે, બનાસકાંઠા થઈને રાજકોટને અમરેલી સુધી પહોંચી ગઈ છે. પણ આ ચૂંટણી આવશે ત્યાં સુધીમાં આ આક્રોશ સમગ્ર ગુજરાતમાં બહાર આવશે એવું મને લાગી રહ્યું છે. એના કારણે Congress આ વખતે સારામાં સારી બેઠકો કબજે કરશે.